Shri Gagajibhai G. Sutariya Prathamik Shala, ધોરણ આઠ, પાઠ ચૌદ, સાકરનો શોધનાર. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે એકાંકી. તો ભાગ એક આજે આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે સાકરનો શોધનાર એકાંકીના લેખક વિશે પરિચય મેળવશું. નામ શ્રી યશવંત સવાઈલાલ પંડ્યા. તેમનું વતન ભાવનગર. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો ને પાંચમાં, તેમનું મૃત્યુ ઓગણીસો ને પંચાવનમાં. લેખક શ્રી યશવંત પંડ્યા અભ્યાસકાળ દરમિયાન નાટક લેખક તરીકે જાણીતા થયા હતા. તો તમને ખબર હોવી જોઈએ કે યશવંત પંડ્યા છે એ આપણા ભાવનગરના વતની હતા. તેમણે પડદા પાછળ જેવા લાંબા નાટકો લખ્યા છે. બાળ નાટકો તેમની નાટ્ય સંગ્રહ છે. એક અંકવાળા એકાંકી નાટકોનો પ્રારંભ બટુકભાઈ ઉમારવાડિયાએ કર્યો હતો. એ પછી યશવંત પંડ્યાએ નવીન વિષયો અને ચમત્કાર ચમકદાર સંવાદોવાળી એકાંકી નાટકો આપીને આકર્ષણ જમાવ્યું હતું. લાંબુ નાટક એક એક ટૂંકી વાર્તાની જેમ જીવનનો કોઈ એક બિંદુને સ્પર્શીને એના પર વેધક પ્રકાશ પાડે છે. સાકરનો શોધનારો એ ત્રણ દ્રશ્યોમાં વહેંચાયેલું એકાંકી નાટક છે. તો આજે ત્રણ દ્રશ્યોમાં છે એમાંથી પહેલું દ્રશ્ય આપણે અભ્યાસ કરીશું, જેમાં લેખકે બાળકનો વિકાસ ક્યારે થાય છે અને ક્યારે અવરોધાય છે એ બાબત રજૂ કરી છે. કે આ ત્રણ દ્રશ્યોમાં વહેંચાયેલું એકાંકીમાં લેખકે બાળકનો ક્યારે વિકાસ થાય અને ક્યારે કુંઠિત થાય છે તે બતાવ્યું છે. બાળકના માનસ અને શક્તિઓને પારખી તેને ભણાવવું અને ઉછેરવું જોઈએ. એમ ન થાય તો બાળકનો વિકાસ રૂંધાઈ જાય છે, એવો આ એકાંકીનો સંદેશ છે. તો પહેલાં આપણે જોઈએ કે કેટલા ભાગમાં વહેંચેલું છે? ત્રણ ભાગમાં. એમાંથી પહેલો ભાગ આપણે જોઈશું. તો અંજન બાર વર્ષનો છે, કિન્નરી દસ વર્ષની છે, બંને ભાઈ બહેન છે. નિખિલ રાય એ અંજન અને કિન્નરીના પિતા છે, એમની ઉંમર કેટલી છે? પાંત્રીસ. સુરેન્દ્રનાથ એ ડાક્ટર છે, એમની ઉંમર ત્રીસ છે. ભાસ્કર રાય નિખિલ રાયના મિત્ર, એમની ઉંમર ચોત્રીસ વર્ષ છે. હવે આપણે ભાગ એક ત્રણ દ્રશ્યોમાં વહેંચાયેલું છે, પહેલું દ્રશ્ય જોઈએ. અંજનનો અભ્યાસક્રમ ખંડ જોવા જેવો છે. તો અંજન છે પોતાના અભ્યાસ ખંડમાં, એટલે તમારા ઘરે પણ તમારો રૂમ અભ્યાસ માટેનો રૂમ અલગ હોય, એ અંજન છે એના અભ્યાસ ખંડ રૂમમાં બેઠો છે. ખુરશીમાં જાજમ ઉપર જોડા સાથે જ્યાં ને ત્યાં ચોપડીનો ને નોટબુકો રખડતી પડી છે. ટેબલ ઉપર મોજા છે. મેલા અને ધોયેલા કપડાં પણ એક જ ઢગલામાં દેખાય છે. એક બે કિત્તા, બે ત્રણ પેન્સિલ, રબર વગેરે છૂટાછવાયા રખડે છે. અહીં અંજન આવે છે. એનો અભ્યાસખંડ બતાવ્યો કેવો છે? તો કે આડીઅવળી ચોપડીઓ પડી છે, નોટબુક રખડતી પડી છે, ટેબલ ઉપર મોજા પડ્યા છે. મોજા મૂકવાની જગ્યા ક્યાં હોય ખબર છે ને વિદ્યાર્થી? એના મોજા મેલા છે, ટેબલ ઉપર પડ્યા છે. કપડાં મેલા અને ધોયેલા બંને ઢગલા સાથે છે. આડીઅવળી બધી વસ્તુઓ વિખરાયેલી છે અને અંજન પોતાના અભ્યાસખંડ રૂમ છે એની અંદર આવે છે. અંજન: લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે એટલે એને યાદ નથી આવતું કે આ બધા આ રીતે મેળવું તો આમ થાય, પણ વાદળીમાં લીલો મેળવું તો કે શું થાય એ યાદ કરે છે. એ સંભાળવાની મહેનત કરે છે, માથું ખંજવાળે છે, પણ કાંઈ ફાવ ફાવતો નથી. ચીડાઈને: માસ્તર આમ ગોખાવ્યા કરે એમ ખોટું, યાદ કેટલું રહે? હું તે ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? એક પાકો કડકડાટ કરું છું ત્યાં બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય છે. મુઠ્ઠી પછાડી: અમારે ભણવું કેટલું, રમવાનું તો જાણે નામ જ ન લેવું. હું તો હેરાન થઈ ગયો. આવું ભણતર તે કોણે કર્યું હશે? બાળક છે એના ચિત્રના ટીચરે એને શીખવાડ્યું છે કે લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય. પણ ભણ્યા પછી એ વાદળીમાં લીલો મેળવે તો કેવો રંગ થાય એ એને યાદ આવતું નથી. એટલે એને એમ થાય છે કે આખો દિવસ બસ ભણ્યા જ કરવાનું, ગણિત ગોખીએ તો ઇતિહાસ ગોખીએ, એક વિષય પાકો કરીએ તો બીજો વિષય છે એ ભૂલાઈ જાય છે ને ક્રોધ આવે છે અને આખો દિવસ બસ ભણવા ભણવાનું, બીજું કાંઈ નામ જ નહીં અને રમવાનું તો નામ જ નહીં. એટલે એને આવું તે કાંઈ ભણતર જોયું હશે કે એને ખૂબ દુઃખ લાગે છે. નિરાશ થઈને ખુરશીમાં પડે છે. એવામાં ટેબલ પર હાથ અડકતા લાલ શાહીનો ખડિયો ઢળે છે. અંજન બ્લોટિંગ વડે ડાઘા સાફ કરે છે. એથી એના આંગળા ખરડાય છે. એટલે શાહી સૂચક પેપર છે, કાગળ, એનાથી બહુ ગુસ્સે થાય છે કે બસ આખો દી ભણવાનું તે રમવાનું નામ જ નહીં. એટલામાં એના ટેબલ ઉપર પડેલો લાલ શાહીનો ખડિયો છે એ નીચે ઢોળાઈ જાય છે અને એ સાફ કરવા જાય છે એટલે એના આંગળા પણ બગડે છે. બ્લોટિંગ પરના ડાઘ સામે જોઈને આ બરાબર ઉપાય છે. એકવાર આ લાલ ડાઘમાં ભૂરી શાહી ભેળવું એટલે પછી કોઈ દાડો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવે તો કયો રંગ ઉત્પન્ન થાય છે. એટલે એને દાય ગુચ્ચા ગુસ્સામાં આવી જાય છે અને ટેબલ ઉપર એ હાથ પછાડે છે એટલે લાલ શાહીનો ખડિયો છે એ ઢોળાઈ જાય છે. પછી એને યાદ આવે છે કે આ લાલ શાહીની અંદર હું ભૂરા રંગની પીસી ભેળવું તો કેવો રંગ થાય છે ઉત્પન્ન, એ મને કોઈ દિવસ ભૂલાશે નહીં. એ વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ ઉપર ઊંધો વાળે છે. એને ખબર નથી રહેતી કે એની એથી એના હાથ તો શું પણ કપડાં પણ સારી પેઠે ખરડાય છે. ઉત્સાહથી, બરાબર, જાંબુડો જાંબુડો. એને પ્રયોગ કર્યો કે લાલ રંગની અંદર ભૂરો રંગ ભેળવવાથી કયો રંગ થાય? એટલે જાંબુડો રંગ થયો. એટલે એ આનંદમાં આવી ગયો, કારણ એને યાદ નહોતું આવતું કે વાદળીમાં આ ભેળવી આ ભેળવી, તો એ આનંદમાં આવી જાય છે ને કે વાહ, ઉત્સાહથી, બરાબર, જાંબુડો જાંબુડો. લાલની અંદર ભૂરો ભેળવીએ તો જાંબુડો રંગ થાય. એ કૂદકા મારવા માંડે છે. એને ક્યારનું સમજાતું નહોતું એટલે એને જવાબ મળી ગયો કે ભૂરા રંગમાં લાલ ભેળવીએ તો કેવો રંગ બને, તો એનો જવાબ એને મળી જાય છે જાંબુડો. એટલે ઉત્સાહમાં આવી જાય છે અને કૂદકા મારવા લાગે છે. ફિકરથી, પણ પીળા રંગનું શું થશે એ વિચારવા લાગે છે. એટલામાં એની નાની બહેન કિન્નરી પ્રવેશ કરે છે. એટલે એ ચિંતા કરીને કહે છે કે આ રંગ તો મળી ગયો પણ પીળા રંગનું શું થશે એ વિચારવા લાગે છે. એટલામાં એની નાની બહેન કિન્નરી પ્રવેશ કરે છે. એ કેટલા વર્ષની હતી? દસ વર્ષની. કિન્નરી, ભાઈ ભાઈ, સત્તર સત્તા કેટલા સો? એને સવાલ કરવા આવે છે ગણિતનો પ્રશ્ન કે ભાઈ સત્તર સત્તા કેટલા થાય? અંજન ડાઘા સંતાડતો, પણ હું વાંચું ત્યારે કેમ આવે? જા નથી કહેતો. અંજન શું કહે છે? હવે એ આખો બગડેલો છે, તમને ખ્યાલ જ છે કે એનો લાલ રંગનો શાહીનો ખડિયો છે એ ઢોળાઈ જાય છે અને એના કપડાં અને ટેબલ બધું બગડેલું હોય છે. એટલે એની બેન અંદર આવે છે એટલે એ કહે છે કે હું પણ હું વાંચું છું ત્યારે જ તું અહીંયા આવે છે, જા નથી કહેવું. ખરેખર એ વાંચતો નહોતો પણ બધું બગાડ્યું છે કલરવાળું, એટલે બીજાને ખબર ન પડી જાય એટલે એ ડાઘા સંતાડી અને બેનને ખીજાય છે. કિન્નરી, તું તો હમણાં કૂદકા મારતો હતો ને, હું જ્યારે અંદર આવી ત્યારે તું તો કૂદકા મારતો હતો, તું કેમ એમ કહેશે કે હું વાંચતો હતો? અંજન, તેમાં તારું શું ગયું? જા તું તારું કામ કર. હું ભલે કૂદકા મારતો હોય એમાં તારું શું ગયું? તું જા, તું તારું કામ કર. કિન્નરી, પણ અંજન કે કૂદકા મારવા દઉં? કિન્નરી પણ એટલે શું કહે છે? તું જા અહીંથી, તું તારું કામ કર. તો કિન્નરી કે પણ અંજન કે કૂદકા મારવા દઉં? અંજન ગુસ્સે થઈ, ગરબડ થઈ જા. અંજન ગુસ્સે થઈ, ગરબડ નહીં, જા, હું કૂદીશ ખરો પણ તને તો કાંઈ નહીં જ કહું. અંજન ખરેખર ફરી કૂદકા લાગવા માંડે છે. કિન્નરી શાહીના ડાઘા જોઈ છે. એને કીધું અહીં કાંઈ ગરબડ કરમાં, અહીંથી જા, હું કૂદકા મારીશ, એમાં તને કાંઈ વાંધો છે? અંજન ખરેખર કૂદકા મારવા લાગે છે, એની બેનને ખબર ન પડે એટલે ત્યાં કિન્નરી શાહીના ડાઘા જોઈ જાય છે. કિન્નરી તાળી પાડી, બાપુને બોલાવા દે, લે કપડાં કાળા કર્યા છે ને તો લગીર ગાલ લાલ કર. કિન્નરી જવા જાય છે, અંજન તેને હાથ ઝાલે છે. એ કહે છે તાળી પાડી કે હા મેં હું જોઈ ગયો, જોઈ ગઈ તારા કપડાં આખા બગડ્યા છે. હવે બાપુને, બાપુ એટલે પપ્પા, પપ્પાને બોલાવા દે, કપડાં કાળા કર્યા છે તો લગીર ગાલ લાલ કરે. લાલ કરે એટલે પપ્પા ગાલે મારે ને તો આંગળા પડી જાય તો શું થઈ જાય? લાલ.
કિન્નરી જવા જાય છે, એના પપ્પાને બોલાવવા જાય છે, એટલે અંજન એને હાથ પકડીને ઊભી રાખે છે. મને જવા દે. કિન્નરી શું કહે છે? મને જવા દે. અંજન, કિન્નર, સત્તર સત્તા ઓગણીસો. એને એને જવાબ આપી દીધો. પહેલાં શું કીધું તું? હું વાત વાંચતો હોય ત્યારે જ આવે છે, તારે એવી રીતે સીધું નહીં આવવાનું. હું અહીંયા વાંચતો હતો અને હું કૂદકા મારું એમાં તારું કાંઈ ગયું? પણ જ્યારે એને કીધું કે પપ્પાને કહી દઉં તો આખો શાહીવાળો બગડ્યો છે, કપડાં બગડ્યા છે, હવે તારા ગાલ લાલ કરવા છે. એટલે પપ્પા એક ઝાપટ આપે એટલે ગાલ કેવા થઈ જાય? લાલ. એટલે ભાઈને કહ્યું કે પપ્પાને કહી દેશે એટલે મારું આવું બનશે. એટલે એને ગણિતનો જવાબ આપી દેશે કે સત્તર સત્તા ઓગણીસો. કિન્નરી જતી અટકે છે. અંજનને હાશ થાય છે, પણ ત્યાં તો એમના બાપુ આવે છે. કિન્નરી જતી નથી, એના ભાઈએ એને જવાબ આપી દીધો, પણ એવામાં તે અંદર અંજનનો જે અભ્યાસખંડ છે, રૂમ, એની અંદર એના પપ્પા આવે છે. નિખિલ રાય, કેમ રે, શાના ધમપછાડા ચલાવવાના? એટલે નિખિલ રાય કોણ છે? અંજન અને કિન્નરીના પપ્પા. આ શું ધમપછાડા કરી રહ્યા છો અંજન? અંજન, આ કિન્નુ મને ક્યારની પજવે છે. અંજન શું કહેશે? કિન્નુ એટલે એની બેન કિન્નરીને એ પ્રેમથી કિન્નુ કહેતો હતો. નિખિલ રાય, કેમ કિન્નર? કિન્નરી, મસ્તી તો અંજુ કરે છે, એના હાથ જુઓ, એના કપડાં જુઓ. અંજને આંગળા અને કપડાના ડાઘા સંતાડવાની મહેનત લીધી હોય છે તે નકામી જાય છે. ડાઘા જોતાં નિખિલ રાયનો મિજાજ બગડે છે. એ જોતાં કિન્નરી ત્યાંથી સરકી જાય છે. એટલે એમ કહેશે, શું ધમપછાડા કર્યા છે? તો કે મેં કાંઈ નથી કર્યું, મને કિન્નરી ક્યારની પજવે છે, અંજન એમ કહેશે. તો નિખિલ રાય કિન્નરીને કહેશે, કેમ કિન્નર, તે શું આ ભાઈ હારે મસ્તી કરી? તો કિન્નરી કહેશે, પપ્પા, મેં અંજુ સાથે કાંઈ મસ્તી નથી કરી, પહેલાં તમે એના કપડાં અને હાથ જુઓ. અને અંજન છે એના આંગળા અને કપડાના ડાઘ છે એ સંતાડવા જાય છે, પણ એ મહેનત બધી નકામી જાય છે. નિખિલ રાય બધું જોઈ જાય છે અને એનો મિજાજ બગડે છે અને અંજનને ખીજાય છે. ત્યારે કિન્નરી ત્યાંથી ચાલી જાય છે. નિખિલ રાય અંજનનો કાન પકડી, અલ્યા, તું તો સુધરવાનો જ નહીં ને, રોજ ને રોજ તારી સામે ફરિયાદ હોવાની. એક દી બારીના કાચ ભાંગે છે તો બીજે દી દવાની બાટલી ફોડે છે. આજે શાહી ઢોળી, કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાય અંજનનો કાન પકડી અને ખીજાય છે કે તું તો સુધરવાનો જ નથી, તારી રોજ ફરિયાદ, એક દિવસ ઘરની બારીનો કાચ ફોડવો, દવાની બોટલ ફોડવી, આજે તો નવું પરાક્રમ કર્યું કે શાહી ઢોળી અને કપડાં અને આખું ઘર ડાઘા ડાઘાવાળું કર્યું. ગુસ્સો ઉભરાયેલા નિખિલ રાય અંજનનો થપ્પડ ચોડી દેશે. અંજન ઢીલો ઢસ બન્યો હોય છે. ગુસ્સામાં એટલા બધા નિખિલ રાય આવી જાય છે કે એ અંજનને એક થપ્પડ મારી દેશે અને અંજન છે એ નિરાશ થઈ જાય છે, ઢીલો બની જાય છે. બોલ, કેમ કરતા શાહી ઢોળી? ટેબલ પર નાચ નાચ કરતો હતો કે ખડીયો કાઢતો હતો? અંજન, હું લાલ શાહીમાં વાદળી ભેળવવા ગયો. નિખિલ રાય, ત્યારે તો કહે ને કે હુનર કરતો હતો. અંજન, ના, હું ખાતરી કરતો હતો કે એ બેની મેળવણીથી જાંબુડો રંગ થાય છે કે નથી થતો. નિખિલ રાય, કેમ, કોઈ રંગારાની ત્યાં નોકરી લેવી છે કે શું?
માથામાં ટપલી મારી, બેસ, વાંચવાનું વાંચ. દસ વાગ્યા પહેલાં જો આ ખુરશી માથે હાલ્યો કે બોલ્યો તો પગ જ વાઢી નાખીશ. અંજન ગુપચુપ ખુરશીમાં ગોઠવાય છે. નિખિલરાય જવા લાગે છે. કિન્નરી, બાપુ, માં કહે છે કે તમે અંજુ અંજુને મારશો માં. નિખિલરાય, એણે જેને બગાડ્યો છે ને તદ્દન રેઢિયાળ છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર પણ કહેતા કે ભાઈ પહેલા નંબરના ઠોઠ છે. માસ્તર ભણાવે ત્યારે ભાઈનું મન ભીતોમાં ભમતું હોય છે, ફાવે છે તો. નિખિલરાય છે એ ગુસ્સામાં આવી જાય છે અને અંજનને એક થપ્પડ મારી દે છે અને કહે છે, કેમ કરતા શાહી ઢોળી? ટેબલ પર કૂદકા મારતો હતો, નાચતો હતો કે ખડીઓ કાઢતો હતો? અંજન નિરાશ થઈ છે અને ઢીલો ઢપ થઈને કહે છે, પપ્પા, હું લાલશાહીમાં વાદળી ભેળવવા ગયો. તો નિખિલરાય કહે છે, હું હુનર કળા શીખતો હતો, હું રંગારાને ત્યાં નોકરી કરવા જાવી છે. હવે જો, માથામાં એક ટપલી મારીને કહેશે, વાંચવા બેસવાનું, જો દસ વાગ્યા પહેલાં ઊભો થયો તો તારા પગ જ વાઢી નાખીશ, એટલે કાપી નાખીશ. અંજન ગુપચુપ સાનો મનો ખુરશીમાં ગોઠવાઈ જાય છે અને નિખિલરાય ત્યાંથી જાય છે. એટલે કિન્નરી કહેવા આવે છે કે બાપુ, તમને બાએ કીધું કે તમે અંજુને મારશો નહીં. એટલે નિખિલરાય કહે છે કે તારી માએ જ તેને બગાડ્યો છે, રેઢિયાળ કરી દીધો છે. એના શિક્ષક પણ કાલે કહેતા હતા કે પહેલા નંબરનો ઠોઠ છે, હું જ્યારે ભણાવતો હોય ત્યારે એનું મન ભીતોમાં ભમે છે અને ફાવે છે તો ઊંઘી જાય છે, નથી ઊંઘતા ત્યારે બાકડા બગાડે છે. વર્ગના બાકડે બાકડે એમનું નામ કોતરાઈ ગયું છે. તારી માને મોટા ભાઈના પરાક્રમ તો કહે, પછી ભલે એનું ઉપરાણું તાણે. એટલે એના પપ્પા કહે છે, તને ખબર છે કે કાલે પણ એના શિક્ષક મને મળ્યા માસ્તર, ત્યારે કીધું હતું કે પહેલા નંબરનો ઠોઠ છે, મન ફાવે ત્યારે ભણે, ન ભણવું હોય તો કાંઈ નહીં, ભીતોમાં મન ભમતું હોય છે, ફાવે તો ઊંઘી જાય અને ઊંઘે નહીં ત્યારે બાકડામાં બોલપેનથી જ્યાં ત્યાં નામ કોતરા કરે છે. અને આવા બધા પરાક્રમો તારી માને કહે અને પછી એનું ઉપરાણું લઈને આવે એમ કહેજે. કિન્નરી જતી રહે છે. અંજન જરા પાછળ નજર કરે છે. વળી ચોપડીમાં માથું ઊંચું. આજે તારે માથે મોત ભમતું લાગે છે. મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે એટલે હું મૂંગો રહેતો હતો, પણ તમે તો મોંમાં આંગળા નાખીને બોલાવા એવા છો. માવતરનું માવતરપણું રહેવા ક્યાં દ્યો છો? અંજન વળી પાછો વાંચવા પડે છે. એની આંખોમાં આંખો પાનામાં છે પણ ધ્યાન ઠપકામાં છે. કિન્નર કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડ અડપલું કરતો હતો, કોઈ દિવસ આંચકો લાગશે. કિન્નરી દાખલ થાય છે. કિન્નરી, પણ બાપુ, અમને આંચકો તો લગીરે નહોતો લાગ્યો. નિખિલ રે, હવે તું એની વારે જા, બધા એને બગાડવામાં સમજ્યા છો. મને લાગે છે કે હવે મારે કડક થયા વિના નહીં ચાલે. અંજુ ચાલ, ઊભી અંજુ, ચાલ ઊભો થા. અંજન ઊભો થાય છે. કિન્નરી ગભરાય છે. આંખો કાઢી આમ આવ. અંજન પાસે આવે છે અને કિન્નરી દૂર દોડી જાય છે. એટલે એના પપ્પા કહે છે કે તારા ભાઈના બધા પરાક્રમ તારી મમ્મીને કહે, અને કિન્નરી છે ત્યાંથી જતી રહે છે. અને અંજન છે એ ચોપડીમાંથી માથું ઊંચું કરી, આજે તારી માથે મોત ભમતું લાગે છે, મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે? એના પપ્પા એને ખીજાય છે કે આજે તારી માથે મોત ભમતું લાગે છે, મને એમ થયું કે કાંઈ કલેશ, ખોટો ઝઘડો હું ઘરમાં કરું, પણ તમે એટલા હેરાન કરી નાખો કે મારે મોઢામાં આંગળા નાખીને બોલવું પડે અને માવતર કમાવતર ન થાય, પણ તમે આજે માવતરનું માવતરપણું પણ રહેવા ક્યાં દો છો? અંજન વળી પાછો વાંચવા પડે છે. એની આંખોના પાના છે, પાનામાં છે પણ ધ્યાન ઠપકામાં છે. એની આંખો ક્યાં છે? પાનાની અંદર, પણ એનું ધ્યાન એના પપ્પા ખીજાય છે, ઠપકો આપે છે ત્યાં છે. અને કિન્નરી કિન્નર કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડકલો કરતો હતો, કોઈ દિવસ આંચકો લાગશે. એટલે કે એના પપ્પા કહે છે કાલે કિન્નર કહેતી હતી કે તું પંખાને અડતો હતો તો આંચકો એટલે કે ચોટ લાગશે તો. કિન્નર, પણ બાપુ અમને આંચકો તો લગી નહોતો લાગ્યો. એટલે કિન્નર ત્યાં અંદર આવે છે અને કહે છે પપ્પા અમને કાલે કાંઈ ચોટ લાગ્યો નહોતો. હવે તું એની વારે જામાં, હવે તું પણ એની ભેરે થામા અને બધાએ તમે એને બગાડવામાં સમજો છો. મને લાગે છે કે હવે મારે કડક થયા વિના ચાલશે નહીં. અંજુ ચાલ ઊભો થા. એના પપ્પા એને કીધે છે કે ચાલ ઊભો થા, તું અહીંથી ઊભો થા. અંજન ઊભો થાય છે, કિન્નરી ગભરાય છે. એના પપ્પા ખીજાઈને ઊભો કરે છે એટલે કિન્નરને હવે ડર લાગે છે કે પપ્પા ભાઈને મારશે. એટલે એના પપ્પા આંખો કાઢીને આમ આવ. અંજન પાસે આવે છે, કિન્નરી દૂર દોડી જાય છે. અંજન એના પપ્પાની પાસે જાય છે, બોલાવે છે એટલે, અને કિન્નરી છે ત્યાંથી દૂર વહી જાય છે. કડકાઈથી, તારે તોફાન કરવું હોય તો તારે મોસાળ પાછો ચાલ્યો જા, અહીં તો ભણવાનું ભણવાનું ને ભણવાનું. મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂકું. આજથી બધું બંધ છે. પૈડું, ભમરડો, લખોટા મને સોંપી દે. સાયકલ બે પર બેઠો છો તો તારી વાત તો તું જાણ્યો, ચાલ બધું બહાર કાઢ. કડકાઈથી એટલે ખીજાઈને કહે છે કે આજથી તારા તોફાન બધા બંધ, અને તોફાન કરવા હોય તો મોસાળ એટલે કે મામાને ઘરે ત્યાં પહેલાં હશે ત્યાં રહેતો હશે, એટલે કીધું કે તું પાછો ચાલ્યો જા. અહીંયા તો મારા ઘરમાં તારે રહેવું હોય તો ભણવાનું ભણવાનું ને ભણવાનું જ તે. મસ્તી કરી તોફાન કર્યા તો માર્યા વગરનો નહીં મૂકું. આજથી આ બધું બંધ. એ બાળક છે અંજન એ ભમરડાથી રમતો હોય છે, પૈડાથી રમતો હોય છે, લખોટા એટલે લગાથી રમતો હોય છે, એટલે આ બધું મને સોંપી દે અને સાયકલ પર બેઠો છો તો તારી વાત તો તું જાણ્યો, ચાલ બધું બહાર કાઢ. બધું એની પાસેથી વસ્તુ લઈ લે છે. ટેબલનું ખાનું ઉઘાડી અંજન પૈડું અને સળિયો, ભમરડો અને ઝાડ નિખિલરાયને સોંપે છે. લખોટા ક્યાં? અંજન ખોવાઈ ગયા. નિખિલરાય કે મોટા ભાઈ થઈને કોઈને દઈ દીધા. અંજન ચૂપ રહે છે. બીજું શું શું છે? અંજન કશું નથી. નિખિલરાય જોવા દે, એટલે એના ટેબલની અંદર જોવે છે. નિખિલરાય ટેબલના ખાના તપાસે છે. ઊંડાણમાંથી થોડી ખીલીઓ અને એક નાની હથોડી નીકળે છે. કેમ અંજુભાઈ, આનું શું કામ પડ્યું?
એકાદ મગજમાં ખોડ એટલે ચસકી ન જાય. અંજન મૂંગો રહે છે. પપ્પા એના ખાનામાંથી બધી વસ્તુ કાઢે છે અને ખીલી અને હથોડી નીકળે છે, એટલે કહે છે કે આનું શું કામ પડ્યું? એક ખીલી મગજમાં લગાવી દે તો તારું ચસકી ન જાય. ખૂબ જ ખીજાય છે એના પપ્પા અને અંજન મૂંગો રહે છે. ફાટતે અવાજે, બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે? હથોડી કેમ લીધી હતી? મોંમાં મગ ભર્યા છે એટલે કે મૂંગા રહેવું, બોલતા બંધ થઈ જવું. અંજન ગભરાઈ જાય છે, એના પપ્પા એને ખીજાય છે એટલે કાંઈ બોલતો નથી. અંજન બીતે સાદે, આ ખુરશીમાં પાયા જરા ઢીલા થઈ ગયા હતા ને તે, એટલે હથોડી અને ખીલી હું એટલે લાવ્યો હતો કે આ ખુરશીના પાયા ઢીલા થઈ ગયા હતા એટલે હું સારું કરવા માટે લાવ્યો હતો. નિખિલ રાય, તે તું સમા કરવાનો હતો કે કેમ? સુતારને ઘરે અવતાર લેવો હતો ને? આવો દોઢાયો તો તું ક્યાં લગી રહીશ? મારે તો તારા નામના કેટલાય કકળાટ કરવા. અંજનની આંખમાંથી આંસુ ખરતા હોય છે. કિન્નરી ડરતે પગલે આવે છે. કિન્નર, અંજુ ચાલ, માં બોલાવે છે. નિખિલ, જા એની સોડમાં સંતા. કિન્નરી અંજનને ખેંચી જાય છે. જતાં જતાં બાળકોના ભવિષ્ય એમની માતા જ રગદોળે છે. પ્રભુ પ્રભુ. આપણે એકાંકીના ત્રણ દ્રશ્યો છે એમાંથી આપણે પહેલો અંક લીધો છે વિદ્યાર્થી મિત્રો. નિખિલ રાય છે એના બાળકને અંજનને ખૂબ જ ખીજાય છે અને કહે છે કે આ ખીલી અને હથોડા તારે લેવાતા તો તારે સુતારના ઘરે અવતાર લેવો હતો. ક્યાં સુધી તું આવો દોઢાયો રહીશ? મારે તો તારા નામના સતત કકળાટ અને કકળાટ. આટલા બધા ખીજાય છે નિખિલ રાય કે અંજનની આંખોમાંથી આંસુ ખરવા પડે છે અને કિન્નરી ડરતા પગે આવે છે. કિન્નરીને પણ બીક લાગે છે કે પપ્પા ભાઈને વધારે મારશે તો. કિન્નરી અંદર આવે છે અને અંજુને હાથ પકડીને લઈ જાય છે. ચાલ ભાઈ, માં બોલાવે છે. નિખિલ રાય, જા એની સોડમાં સંતા, તારી માના સોડમાં એટલે કે પાલવની અંદર સંતાઈ જા, જા. ખીજાઈને એને મોકલે છે અને કહે છે કે બાળકો બે કિન્નરી અંજનને ખેંચીને જાય છે ત્યારે એના પિતાશ્રી નિખિલરાય બોલે છે કે બાળકોનું ભવિષ્ય એમની માતાઓ જ રગદોળતી હશે. પ્રભુ પ્રભુ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પણ આ પ્રસંગો જીવનમાં બનતા હોય છે, તો મમ્મી પપ્પાને પણ બાળકને પ્રવૃત્તિ કરવા દેવી જોઈએ, રમવા પણ દેવા જોઈએ. સતત સતત ભણે તો બાળકનું મગજ પણ ખરાબ થઈ જતું હોય છે. અભ્યાસ પણ જરૂરી છે, એ જ રીતે મનને ફ્રેશ કરવા માટે વિવિધ રમતો પણ જરૂરી હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાંથી તમારા શબ્દાર્થ અને રૂઢિપ્રયોગ એકવાર રફબુકમાં લખી લેવાના છે.